જંબુસર તાલુકાના કાવી ગામથી દરિયામાં માછીમારી કરવા ગયેલા માછીમારોને સ્ફટિકમાંથી બનેલું પીળા રંગનું શિવલિંગ મળી આવ્યું. શિવલિંગનું રહસ્ય અકબંધ. જંબુસર તાલુકાના કાવી ગામથી દરિયામાં માછીમારી કરવા ગયેલા માછીમારોને સ્ફટિકમાંથી બનેલું પીળા રંગનું શિવલિંગ મળી આવ્યું હતું. હાલ કાવીના કમલેશ્વર મહાદેવ મંદિર ખાતે રાખવામાં આવેલ શિવલિંગના દર્શન માટે શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે, પણ એક પણ અધિકારી સ્થળ પર આવ્યા નથી. બીજી તરફ પુરાતત્વ વિભાગને પણ જાણ કરવામાં નહીં આવતા શિવલિંગનું રહસ્ય બીજા દિવસે પણ અકબંધ રહ્યું છે. જંબુસરના મામલતદાર તો આખી ઘટનાથી જ અજાણ જણાયા હતા. મહાશિવરાત્રીને એક મહિના બાકી છે ત્યારે મહિના પહેલા બનેલી ઘટના લોકોમાં શ્રદ્ધાની જુવાળ લાવી છે. કાવી ગામના માછીમારોની જાળમાં ફસાયેલા શિવલિંગની કમલેશ્વર મહાદેવ મંદિરમાં સ્થાપના કરવાની લાગણી સ્થાનિકોએ વ્યક્ત કરી છે. જો કે શિવલિંગ ખંડિત હોય તેની સ્થાપના કરતા પહેલા સાધુ સંતોનું માર્ગદર્શન લેવામાં આવશે.
આ અમે કાવી બંદરથી બોટ લઈને અમારા ઝાડ તે ધનકાથી ખંભાતના ખાતમાં બાંધેલા ત્યાં અમે ઝાડ ખંખેરવા હવારમાં ગયા, ત્યાં આ ઝાડમાં શિવલિંગ ફસાઈને આવેલું હતું. અમે તે બે ત્રણથી શિવલિંગ ત્યાં પાણી જાંગ બળબા પાણીમાં તરતેલું, અંદર ઝાડમાં ફસાયેલું હતું. એક જ માણસે કાઢ્યું. ત્યાર પછી અમે લાવ્યા બેગ પર. ત્યાર પછી એને 10-15 માણસ થઈને ઉઠાવવાનો પ્રયત્ન કર્યો, પણ ઉઠાવ્યું ને. ત્યાર પછી અમે રસ્સીથી બાંધીને ઉપર ખેંચીને બોટમાં ચડાવ્યું. ત્યાર પછી કાવી બંદર અમે લાવ્યા છે. ને તમે જોઈ શકો છો, આ શિવલિંગ આખું છે. અંદરના ભાગમાં નાગની બેઠક છે, અંદર ઝેરા ઝેરા બધા શંખ છે, અંદર મૂર્તિનો આકાર દેખાય છે ને આ કાવી બંદર અમે લાવેલા છે.
આ શિવલિંગ ક્યાંથી મળેલું તમને?
હા, સાબરમતી મેસી.
તો કેવી રીતે લાવ્યા પછી એને?
ના, હા, અમે લાવ્યા, બોટ મેં લાવ્યા.
ઝાડમાં ફસાઈ.
ને ઝાડ મેં ફસાઈ જાય તું તે ઉંચકીને અમે લીધા 12 જણા.
પાણીમાં ડૂબી જતા શિવલિંગ?
ના, તરતું તું રે અર્ધ.
પાણીમાં તળે તેવું છે?
હા, તળે છે.
તો અંદર શું છે તમે જોયું તો શિવલિંગની અંદર?
એની અંદર છે તે મૂર્તિ છે, નાગ છે.
આ એની ઉપર નિશાના બધા હોના પડ્યા હતા આખું એ?
એ તોડેલું કોઈને ઘા મારેલા, તોડવાનો પ્રયાસ
આ કોઈ
હવે એ કોઈ મારેલો ઘા હોય યા તો કઈ
કરેલો, પથ્થર કરેલા છે.
અફડાયેલું હોય કે પછી ઘણ માર્યા હોય, નક્કી આપણે જોયું નથી.
દરિયામાં પહાડમાં અફરાઈ અફરાઈને છીટ પડી ગયા હોય.
Bureau report, Jansakshi news, Bardoli.